હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે. અત્યારે અમારી અહીંયા બપોર પછીનું વાતાવરણમાં પલટો આવી ગયો છે, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું. તો આપણે જાશું પહેલાં છત ઉપર.
તો આ તમે જોઈ શકો છો, વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે. આમ તમે જો, વાદળા વાદળા ઘેરાઈ ગયા છે. આ તમે જોઈ શકો, દૂર સુધી આવું મસ્ત મજાનું આજે વાતાવરણ છે, વરસાદ આવે એવું.
તો અત્યારે હવે આપણે સાંજની રસોઈ પણ બની ગઈ છે ને આજે સાંજના રસોઈમાં અમે લોકોએ બનાવ્યું છે. ચાલો હું તમને બતાવું. મારે સાંજના રસોઈમાં સરસ મજાના આપણે આખા રીંગણનું શાક બનાવ્યું છે, વઘારેલા ભાત છે ને અહીંયા રોટલી, બરોબર. આજે તો આપણે આટલું જ બનાવ્યું છે. અને અત્યારે હું તમારી સાથે એક રેસીપી શેર કરીશ. તો અત્યારે હું તમારી સાથે એક રેસીપી શેર કરીશ, એ છે વેજીટેબલ પુડલા, બરોબર. પુડલા તો તમે ઘણા બધા ખાધા હશે, પણ આપણે વેજીટેબલ પુડલા બનાવશું. તો ચાલો બનાવવાની તૈયારી કરીએ. તો આજે આપણે બનાવશું વેજીટેબલ પુડલા, બરોબર. તો એના માટે આપણે સામગ્રી લઈ લીધી છે. તો આ છે મેથી, ટમેટા, કોથમીર, પાલક, દૂધી, આદુ છે. આપણે મરચાં લઈ લીધા છે, ગાજર છે અને કોબી. તમે આમાં ગમે એ વેજીટેબલ નાખી શકો છો. તમને જે વેજીટેબલ ભાવતા હોય, તમે આમાં ડુંગળી પણ નાખી શકો, લસણ પણ નાખી શકો, પણ અમે લોકો લસણ ડુંગળી નથી ખાતા એટલે આપણે લસણ ડુંગળી નથી નાખ્યા. અને બાકીના થોડાક મસાલા છે, એમાં છે આ અજમો. ચણા લોટ હોય ને એટલે અજમો નાખીએ ને એટલે સરસ ટેસ્ટ એનો સરસ આવે. અને આ લાલ મરચું છે, હળદર છે, હિંગ છે, મીઠું છે, ખાંડ છે ને લીંબુ, બરોબર. તો હવે બધાને આપણે મિક્સ કરી દઈશું. અને અહીંયા આપણે ચણાનો લોટ લીધો છે, તો આપણે ચણાના લોટમાં આપણે આજે પુડલા બનાવશું, બરોબર. સરસ મજાના વેજીટેબલ પુડલા બનાવશું. તો સૌપ્રથમ આપણે પહેલાં આ બધું વેજીટેબલ છે ને એને આમાં આપણે નાખી દઈશું. તો આ બધું વેજીટેબલ છે સરસ મજાનું, એને આપણે બધું મિક્સ કરી દઈશું. અને પછી આ જે મસાલા છે ને એ પણ આપણે એમાં નાખી દઈશું. અને હવે આપણે ચણાનો લોટ નાખશું. અમારી પાસે ચાળેલો લોટ છે ચણાનો, એટલે આપણે થોડો થોડો કરી અને ચણાનો લોટ નાખશું આમાં. પછી આપણે એમાં પાણી નાખશું.
હવે આપણે એમાં પાણી નાખશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને થોડું થોડું કરીને પાણી નાખશું આમાં. પછી બેટર તૈયાર થઈ જાય ને એ પછી આપણે એમાં લીંબુ નાખશું. વેજીટેબલ તમે ભજીયા પણ બનાવી શકો, બરોબર? આવું આનાથી થોડુંક જ પાતળું બેટર રાખો એટલે મસ્ત વેજીટેબલ ભજીયા પણ બની જાય. અમારે જેનું પૂછે છે કે આંટી તમે વેજીટેબલ ભજીયા બનાવો હો, કેમ કે આજે છે ને કેમેરો એમને પકડ્યો છે અમારે જેનું એ, બરોબર? થોડોક એટલો આપણે એમ જો લોટ નાખશું આમાં ને થોડુંક પાણી નાખશું, થોડુંક પાતળું બેટર રાખશું આપણે.
મેં કીધું ના કોઈ તો હું
હવે આપણે તવામાં તેલ લગાવી દઈશું અને પછી આપણે બેટર નાખશું એમાં.
શું કારણ ખબર? મને ખબર નથી, ગાડી ભરવા માટે.
પછી આમ કરી અને થોડું થોડું પાથરી દઈશું, બરોબર?
આનો ખાલી ફ્રીજમાં બે બ્લોક ભરવાના હે.
આપણે તો આપણે હવે સરસ મજાનું પાથરી દીધું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું બેટર પથરાઈ ગયું છે. હવે આપણે પુડલા ઉપર ઢાંકણ ઢાંકી દઈશું, સરસ ઉખડી જાય જાતે જાતે, બરોબર?
તો ભાડું ન લગાડ્યો કોઈ. હવે તો બધે સીસીટીવી આવી ગઈ, તરત પકડાઈ જાય.
હવે આપણે તેલ લગાવી દઈશું.
ભાગી ન શકે. આપણે કોઈને લગાડ્યું હોય ને ભાગવા નહીં અને દવાખાને લઈને વહી જાય. કેસ ભલે થાય, દવાખાને લઈને જવાનું.
બરોબર?
આમાં આપણે મોટા મોટા ઉધરા અંદર જોઈ લો.
હવે આપણે એને પલટાવી દઈશું. સરસ મજાનું આપણે પલટાવી દીધું છે, મસ્ત જોઈ શકો છો તમે. આમલેટ જેવું લાગે ને, જેનું કેવું લાગે?
બહુ મસ્ત લાગે.
ઓલી બાજુથી ગાય આવી તો એનો.
તો આ તમે જોઈ શકો છો, લોટી જેવડા જેવડા આપણા પુડલા બનાવ્યા છે આપણે. તો આપણા પુડલા હવે બધા બની જ ગયા છે અને સાઈડમાં મેં ચા બનાવવા માટે રાખી દીધી છે. તો અહીંયા આપણે પુડલા સાથે આજે ચા પીશું. તો રાજુ અને છોકરીઓ માટે મેં ચા કરી છે, કેમ કે હું તો ચા નથી પીતી, પણ છોકરીઓ માટે રાજુ ચા પીશે. અને અહીંયા નીચે આપણા પુડલા પણ હવે બધા બની ગયા છે. તો અહીંયા નીચે હવે રાજુ જમવા માટે બેસી ગયા છે. તો તમે જોઈ શકો છો, રાજુ એક જ જમશે, છોકરીઓ નથી જમવું એટલા માટે પછી જમશે એ.
તો અત્યારે હવે રાજુએ જમી લીધું છે અને બાકી તો મારા ભાઈ ને ભાભીની તો ટિફિન દેવા ગયા છે, એ આવશે ત્યાં સરિતા જમી લેશે અને હું ફ્રૂટ ખાઈશ, કેમ કે હું તેલવાળું ને એવું બધું નથી ખાતી. ને અત્યારે અમે નમો અને જેનું એ ઉપાડો લીધો છે કે અમને બહાર લઈ જાઓ નાસ્તો કરવા માટે. તો છોકરીઓનો અમે નાસ્તો કરવા માટે બહાર લઈ જઈએ છીએ. તો ચાલો ક્યાં લઈ જઈએ હું તમને બતાવું, બરાબર?
તો અત્યારે અમે લોકો હવે છોકરીઓને લઈ અને સ્વામિનારાયણ ચોક બાજુ આવી ગયા છે. તો સ્વામિનારાયણ ચોક બાજુ છોકરીઓને હવે પાણીપુરી ખાવી છે. જોઈએ આ બાજુ ક્યાં સારી પાણીપુરી મળે તો ખવડાવી દઈએ, બાકી બીજો નાસ્તો કરાવશું. જોઈએ હવે ક્યાં આ બાજુ સારી પાણીપુરી મળે, બરોબર. છોકરીઓ લઈ તો આવી છે, અમે ક્યારે આ બાજુ નથી ખાવા આવ્યા પાણીપુરી, એટલે આપણને કાંઈ ખબર નથી ને આપણે બહારની પાણીપુરી ખાતાય નથી, એટલે આપણને ખબર ન હોય. ને અમારે જેનું આવી છે, આ જો વચ્ચે બેઠી છે જેને. જોઈએ હવે ક્યાં સારું મળે છે, બરોબર. નહીં તો પછી કંઈક નાસ્તો કરાવશું. તો આ છે સ્વામિનારાયણ ચોક, બરોબર. તો અમે હવે
અહીંયા ઓલું
તો અત્યારે અમે લોકો હવે છે ને મવડી રસ્તા ઉપર આવી ગયા છે. સ્વામિનારાયણ ચોક બાજુ આટો મારી મારીને આવ્યા, પણ કાંઈ જામ્યું નહીં છોકરીઓને પાણીપુરી ખવડાવવાનો.
આગળ જવું હોય કે આમ વળી જવું છે?
તો હવે જોઈએ, હવે મવડી બાજુ ચોક બાજુ જઈએ, મેર પડે તો ખાઈ લેશે, અને તો પછી પાછા.
આ નકરી બધી કપડાની જ દુકાનો છે.
હા, નકરી કપડાની દુકાનો છે નકરી, બરોબર.
મવડી બે જ વસ્તુ માટે ફેમસ છે, કપડા અને ફૂટવેર.
હા હા, બરોબર. બે વસ્તુમાં ફેમસ છે મવડી ચોક.
તમે જ્યાં જશો ત્યાં કપડા જ દેખાશે.
હા, કપડા ને હા શાકભાજી ને ફ્રૂટ ને એવું તમને જોવા મળશે.
હા.
તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે સ્વામિનારાયણ મંદિર પ્રેમવતીમાં, બરોબર.
પ્રેમવતી.
આ પ્રેમવતીમાં તો આપણે પહેલી વાર આવીએ છીએ, બરોબર. તો આ પ્રેમવતી છે, આ હોસ્પિટલ છે. તો ચાલો અંદર. તો આ પ્રેમવતીમાં બધું મળી જાય, બરોબર. તમે જે કયો ને એ બધી વસ્તુ મળી જાય પ્રેમવતીમાં. તો અહીંયા છોકરીઓ હવે મંચુરિયન, દાબેલી ને સેન્ડવીચ લઈ લીધું છે ને ખાય છે.
એક વિસ્તાર. પછી પછી પછી.
તો અત્યારે ફાઇનલી છોકરીઓ નાસ્તો કરી લીધો છે અને અમે લોકો હવે ઘરે જઈ રહ્યા છીએ. તો આ આવી ગઈ છે મવડી ચોકડી. તો તમે જોઈ શકો છો આ મવડી ચોકડી છે, રાજકોટની મવડી ચોકડી આવી ગઈ. હવે આપણે ઘર બાજુ જાશું. તો અહીંયા રસ્તામાં ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, કંઈક થયું લાગે છે, કાં થોડું ઘણું આડાઅવળા વાહન હોય એટલે ટ્રાફિક ફટનાકું થઈ જાય, કેમ કે અત્યારે શાકભાજીવાળા બી શાકભાજી લેવા માટે આવતા હોય એટલા માટે. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ.